ડ્રોનું ફ્રોડ ચાલી રહ્યું છે. હું પણ ફ્રોડના ચક્કરમાં પડ્યો ભાઈ. તમે લોક ચક્કરમાં પડતા નહીં. ફ્રોડમાં ડ્રો, આપણે કૂપન આપીએ છીએ, આપણને તારીખ આપે છે ભાઈ. કૂપનની તારીખ આપે એટલે આપણે સમજીએ કે એ તારીખનો ડ્રો થવાનો છે. આપણને કહે કે યુટ્યુબ ઉપર LIVE કરશું. કેમ ખાલી 4 ને 5, 6 ને કૂપન ખુલે છે ભાઈ? પછી કે પોલીસની રેડ પડી ગઈ છે, પોલીસની રેડ પડી ગઈ. પોલીસની રેડ પડી નથી, પોલીસની રેડ પાડવામાં આવે છે ભાઈ. કેમ કે એટલા બધા રૂપિયા આપણે આપીએ છીએ બધા મળીને.
हे भगवान, तेरी लीला अपरंपार है।
કોઈ પણ આવા ફ્રોડના ચક્કર, ઇન્સ્ટાગ્રામમાં એમનો જે દાડે ડ્રો હોય છે, ઇન્સ્ટાગ્રામના અંદરથી રાતોરાત અમને જો અમને એડવર્ટાઈઝ કરેલી હશે, બધા કલાકારો પણ એડવર્ટાઈઝ કરે છે, અમને પણ બધાની વિડીયા ડિલીટ કરતા, વિડીયા ડિલીટ કરી દઈએ છીએ. આપણે ક્યાં જોવા બેઠા છીએ? આવી બધી ગલતીઓના ફ્રોડમાં ચક્કરમાં પડતા નહીં અને ગુજરાતના ડ્રોમાં કોઈ ડ્રોના ચક્કરમાં જતા નહીં ભાઈ. મેં પણ કૂપન લીધી છે, મેં પણ મારા પૈસા ખોયા છે. તો બધા વાલા, આપને ખબર છે કે એક દિવસના 400થી 500 રૂપિયા કમાતા હોઈએ છે, એ 399 રૂપિયાની આપણને કૂપન આપે છે. પ્લસ આપણને કૂપન 399 રૂપિયાની આપીએ, આપણે એક કૂપન લીધી, પણ આપણને લાલચ હોય છે, બે કૂપન લઈએ તો 800 રૂપિયા, ચાર કૂપન આપણને લાલચ આપી છે, ચાર કૂપન લો, એક કૂપન ફ્રી આપીએ છીએ. તો આપણે ચાર કૂપન લઈએ, 8 ને 8 1600 રૂપિયા આપણે તો જતા રહ્યા. તો આવું બધું કરવાનું ના ભાઈ. આપણે 4 ને 4 8 દિવસની મહેનત જતી રહેશે, ઘરમાં ખાવાનું ના રહે. આવી કૂપન લેવાય ના ભાઈ. આ લોકો બધા ફ્રોડ કરે છે. ફ્રોડમાં નથી કરવું, આપણે રિયલ ડ્રો થાય છે, રિયલ ડ્રોમાં કરવાનું છે. અને આવા બધા રિયલ ડ્રો કોઈ થતા નથી અને બધા ફ્રોડ કરવાના ચક્કર છે. તો તમે લોકો પૈસા ખોયા હોય તો કોમેન્ટમાં મને જરૂર જણાવજો. આપણે બધા મળીને, મારા પણ પૈસા ગયા છે, તમે કોમેન્ટમાં તમે જે રીતનું કરશો, તમે કહેશો એ રીતનું આપણે કરશું, તો મને કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગરવી ગુજરાતના જય હો.